પાંચ વર્ષ સાંસદના કેવા કામો થયા, ખરેખર વિધાન લોકસભામાં કેવા કામની જરૂર હતી અને હવે કેવા કામો છે તે બાકી રહી ગયા?
કામ તો સાહેબ, સંસદ સાહેબ આવ્યા પછી તો ઘણા બધા કામો આરોગ્ય ક્ષેત્રે થયેલા છે, રોડ, રસ્તા, પાણી, ઘણા બધા કામો થયા છે અને હવે પછી બી જે કામ હશે પેન્ડિંગમાં એ બી થઈ જશે, ભાજપ સરકાર આવશે તો.
બિલકુલ, સામે જવાબ લઈશું. રોડ રસ્તા સહિતના અનેક કામો થયા છે, ખરેખર કેવા કામોની જરૂર?
બેને વાત કરી કે કામો બહુ થયા છે. કામ એવા થયા છે કે હમણાં તમે કીધું ત્રણ યુવાનો, બે યુવાનોનો ભોગ લઈ લીધો, એવા તો પુલ બન્યા છે જર્જરિત. બ્લેક લિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપે છે, મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે છે, કામના નામે કૌભાંડો થયા છે, નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આજે એરોમા સર્કલ ઉપર તમે ટ્રાફિક જુઓ, પાંચ પાંચ કિલોમીટરનું ટ્રાફિક છે. અહીંથી કોઈ થરાદ, વાવ, ડીસાની અંદર કે પાલનપુરની અંદર કોઈ સારી એવી મલ્ટીનેશનલ હોસ્પિટલ નથી જે સારવાર માટે તમારે આગળ મહેસાણા કે અમદાવાદ જવું હોય, પણ એરોમા સર્કલ પાર કરતાં કરતાં જ દર્દી ત્યાં જ ગાડીમાં કે એમ્બ્યુલન્સમાં જ મોતને ભેટે છે. એવા પણ બનાવો બહુ બધા બનેલા છે. તો કામ કયા બાકી છે અને કયા કરવાના છે એ જનતા જાણે છે. એ કદાચ એમના સાહેબનું માન રાખવા માટે કદાચ ભલે કહેતા હોય કામ થયા, બાકી કામ કોઈ થયું જ નથી.
બિલકુલ, જો વાત કરવામાં આવે તો અનેક રોડ રસ્તાના કામ થયા છે, બરાબર. જો બીજી તરફ જો વાત કરવામાં આવે તો પાણીના અનેક પ્રશ્નો હોય છે સરહદી વિસ્તારોમાં. પાણીને જે પાણી અને કેનાલને લઈને કેવા કામો થયા?
પાણી અને કેનાલની જો વાત કરવામાં આવે તો થરાદની અંદર નર્મદા કેનાલ છે. થરાદથી સીપુની પાઇપલાઇન પણ પરબતભાઈના વરદ હસ્તે અને આપણા રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કરવામાં જે કામ આવ્યું હતું એ કામ અત્યારે એકાદ મહિનામાં પૂર્ણ થશે અને એ લાઇન થરાદથી અને સીપુ સુધીના વચ્ચેના આવતા તમામ તળાવો ભરવાના છે અને ડેમ સુધી પણ પાણી પહોંચવાનું છે. એવી જ રીતે બીજી પણ પાલનપુરની જે મલ્હોત્રાના તળાવની જે વાત હતી એ તળાવ ભરવા માટેની પણ પાઇપલાઇન કામ, દાંતીવાડાથી કસરાની પાઇપલાઇન પણ પૂર્ણ થવાની છે. તમામ પાણીના કામો બનાસકાંઠાને અત્યારે નર્મદાનું પાણી આખા જિલ્લાને મળી રહે એ માટેનું આયોજન Bharatiya Janata Party ની સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને બીજા જો કે પ્રધાનમંત્રી આવાસની વાત કરવામાં આવે તો સૌથી વધુ થરાદની અંદર સત્તરસોથી વધુ પ્રધાનમંત્રી આવાસના ઘર આપવામાં આવ્યા છે. એનું તમે જઈને રિયાલિટી જાતે જઈને ચેક કરી શકો છો. અને આખા જિલ્લામાં ચૌદ હજારથી વધુ લોકોને પ્રધાનમંત્રી આવાસના ઓરડા પણ Bharatiya Janata Party ની સરકારમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મળ્યા છે.
બિલકુલ, સાંસદ પણ થરાદથી જ છે. વાત કરવામાં આવે તો પાણીના અનેક પ્રશ્નો, કેનાલો ક્યાંક આવી છે તો ક્યાંક નથી આવી, રાહનો બેલ્ટ હોય, સુજલામ સુફલામના પ્રશ્નો હોય, એને લઈને શું કહેશો?
જે પાણીની વાત છે તો કેનાલોની વાત છે. વાવ તાલુકાની અંદર જે માઇનર કેનાલો છે ત્રીજા દિવસે કેનાલો તૂટી રહી છે. આ ભ્રષ્ટાચારી સરકાર એમના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટર આપી અને એમને ઘર ભરવા માટે કરી અને આવા લોકોને કોન્ટ્રાક્ટર આપી રહ્યા છે. એટલે જે વાત કરે કે ભાઈ કેનાલોનું પૂરતું પાણી મળવાની વાત છે, એ બિલકુલ ખેડૂતોને એમના ખેતર સુધી, એમના ચહેરા સુધી પાણી મળી રહ્યું નથી. અને વાત રહી સીપુની, અહીંયા માજનપુરાથી લઈ અને છેક દોતીવાડા સુધીની ભાઈ સીપુ ડેમ સુધીની જે કેનાલ ભાઈ પાઇપલાઇન નાખવામાં આવી છે, એ પાઇપમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. અને જે પાઇપલાઇનમાં ખેતર જે આવે છે, જેના ખેડૂતોના ખેતર આવે છે, એમનું પૂરું વળતર આપવામાં નથી આવ્યું. અને હજી તો અમુક જગ્યાએ આજથી ત્રણ ત્રણ વર્ષ પહેલાં જે પાઇપલાઇનના ખાડા ખણેલા છે એ એમના એમ પડ્યા છે, આજ દિવસ સુધી કોઈ બુરવામાં નથી આવ્યા.
બિલકુલ, લોકસભા ક્ષેત્રમાં આરોગ્યને લઈને કેવા કામ, પબ્લિકની સુખાકારી માટે થઈને કેવા કામો થયા?
આરોગ્ય માટે હમણાં જ થરાદની નવી હોસ્પિટલ બનવાની છે પચાસ કરોડથી પણ વધારે. જ્યારે પાલનપુરની જે હોસ્પિટલ સિવિલ હતી પણ એનું મોડિફિકેશન થઈને આખી એક મેડિકલ કોલેજ બનાવવામાં આવી છે. એટલે આરોગ્ય ક્ષેત્રે અહીં થરાદની અંદર જોઈએ તો પીલુડા રા પણ નવા પીએચસી મોટા સેન્ટર આપવામાં આવ્યા છે. એટલે Bharatiya Janata Party ની સરકારની અંદર આરોગ્યની દ્રષ્ટિએ તો મોદી સાહેબે ખૂબ કામ કર્યું છે. મા કાર્ડ હોય, મા અમૃતમ યોજના હોય, એકસો આઠ હોય, ઘણું આરોગ્ય ક્ષેત્રે કામ થયું છે.
જ્યારે હોસ્પિટલની બાબતે વાત કરીએ તો વર્ષોથી થરાદની હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ નથી કરતા, એનું કારણ કે પોતાના મળતિયાઓની હોસ્પિટલો ચાલે છે, જ્યાંથી જનતાને પૂરતી સુવિધા ન મળે એટલે ત્યાં હોસ્પિટલો શિફ્ટ થાય અને એમના હોસ્પિટલો વધુ વધુ ચાલે. કાયમની જાહેરાતો થાય છે, આની આજ એ લોકો જાહેરાત કરે છે, પણ આજ સુધી હજી પણ થરાદની હોસ્પિટલમાં તમે પણ જાતે જઈને ચેક કરી શકો છો કે કેટલી સુવિધા ઉપલબ્ધ છે. એક્સરેની બાબત હોય, કોઈ પણ બાબત હોય કે ત્યાં એક દિવસ ચાલુ કરે છે તો બીજે દિવસ બંધ થઈ જાય છે, તો પછી કે મશીન ખરાબ છે, કારણ કે મશીન ખરાબ જ હોય, કારણ કે એવી ક્વોલિટી લોકો લાવે કે જેથી અઠવાડિયું પંદર મહિને રાખે અને પાછી વરે એ લોકોને પ્રાઇવેટ હોસ્પિટલમાં એક્સરે બાબતો કે સોનોગ્રાફી લેબોરેટરી બાબતો હોય તો ત્યાં જવું પડે. એના માટે આ જાહેરાતો થાય છે કાંઈ માટે, પણ આ પરિસ્થિતિ છે. જે પણ હોસ્પિટલ પાલનપુરની બની એને પણ પ્રાઇવેટીકરણ કરી દીધું. જે પણ ગરીબ પરિવારના લોકો ત્યાં નોકરી કરતા હતા ત્યાં પ્રાઇવેટીકરણ કર્યા પછી એમાં ઘણા બધા છૂટા પણ કરી દીધા છે.
બિલકુલ, પ્રાઇવેટીકરણની વાત છે બેન, જો વાત કરવામાં આવે તો ઘણા બધા હજુ પણ બ્રિજોનું કામ ચાલુ છે, ખાસ કરીને રેલવેની અનેક સુવિધાઓનું કામ છે. સાંસદે પાંચ વર્ષમાં રેલવેને લઈને અનેક જે ભારતમાલા પ્રોજેક્ટો અને અનેક પ્રોજેક્ટો છે જેને લઈને કેવી કામગીરી?
બનાસકાંઠા સંસદીય ક્ષેત્રમાં માનનીય એમપી સાહેબ થકી તો ઘણા બધા અઢળકો કામ થયા છે, પણ જે આપણે ઓલ ઓવર જોવા જઈએ તો મહિલા સશક્તિકરણને લઈને સ્વસહાય જૂથોને જે પ્રોત્સાહન આપી રહ્યા છે, જે બહેનો આત્મનિર્ભર અને સ્વનિર્ભર થઈ રહી છે, ચાહે વો ડેરી ક્ષેત્ર હો, પશુપાલન ક્ષેત્ર હો, પેલો કૃષિ વિભાગમાં હો અને શિક્ષણના ક્ષેત્રમાં પણ બહેનો ઘણી બધી આગળ વધી રહી છે અને એના માટે ઘણી બધી યોજનાઓ પણ ચાલુ કરી રહી છે. અને સાહેબ, એક સાહેબે અમારે કીધું કે ભાઈ તમે અહીંયા પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે, કે સાહેબ પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે તો આનાથી સર જે સરકારી સેવાઓ આપી રહ્યા છે અહીંયા, જે સરકાર દ્વારા મળી રહી છે, મૂળ તો સાહેબ સરકારી કર્મચારીઓ થકી જ થઈ રહ્યું છે ને, થઈ રહ્યું છે અને લાભ પણ આપણા જ લેવાના છે. અગર આપણે જાતે જ અગર જાગૃત નહીં હોઈએ તો સાહેબ કેવી રીતે એનો નિજાત મળશે? તો સરકારી તંત્રમાં આપણને પોતાને જ જાગૃત થવું પડશે સાહેબ પહેલાં તો.
બિલકુલ, મહિલા સશક્તિકરણની વાત છે. મહિલા સશક્તિકરણમાં કેવા કામો ખરેખર મહિલાને ઉપયોગી, લોકસભા ક્ષેત્રમાં તમારા કેવા કામો પાંચ વર્ષ
હવે મહિલા સશક્તિકરણની જે આ સરકાર વાતો કરે છે, જે આપણા અહીંયા વિસ્તારમાં જે મહિલાઓનું શોષણ થાય છે એ કોઈ એ આપ મીડિયાવાળા મિત્રો પણ જાણો છો અને આમ પ્રજા પણ જાણી રહી છે. મહિલા ઉપર કોઈ અત્યાચાર થાય, મહિલા ઉપર કોઈ બળાત્કાર થાય તો આ પોલીસ સ્ટેશનની અંદર જાય અને આ ભાજપના જે આગેવાનો છે એ લોકોના કોઈ જો ગુનામાં કોઈ આવતો હોય એમનો કાર્યકર તો એમને પણ છાવરે છે. આ બહેનોને, આપણા વિસ્તારની જે બહેનો છે એમને પૂરતો ન્યાય નથી મળતો, આ સો ટકા વાત છે. અને વાત રહી પાણીની, તો આ વડગામનો કર્માવત તળાવ છેલ્લા પચીસ વર્ષથી આ ખેડૂતો પચાસ ગામના વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કર્માવત તળાવ ભરવામાં આવ્યું નથી.
કે તળાવ ભરવામાં નથી આવ્યું, બજેટમાં પણ જોગવાઈ નથી થઈ, શું કહેશો?
એમાં એવું છે ને, મારા ભાઈ પ્રધાનભાઈ જે વાત કરી એ હકીકતમાં એવું છે કે કદાચ કર્માવત તળાવનો હવે લેવાનું થશે. બાકી જે ગઈ સાલનું બજેટ હતું આપણું એ સોળસો કરોડ હતું સિંચાઈનું, એમાંથી ચૌદસો ને અગિયાર કરોડ જેટલું માતબર રકમ આપણે અહીંયા પાણી માટે ફાળવી છે, જે અદ્ભુત કહેવાય. અને એ અલગ અલગ દોતીવાડા હોય, પછી દિયોદરના અમુક ગામો હોય, પછી ધાનેરા હોય, પાંથાવાડા હોય, ત્યાં સુધી પાણીની પાઇપલાઇન દ્વારા જેમ છીપુ લાઈન આપણે બની છે અને એ જસ્ટ થોડા દિવસમાં ચાલુ થવાની છે, એનો લોકાર્પણ કરવાનો છે. એવી જ આવી ત્રણ લાઈનો અલગ અલગ રીતે આપણે બનાવવાની છે. અને બિલકુલ સિંચાઈ માટે હું પોતે ખેડૂત જ છું, એટલે મને પોતાને પણ ખબર છે કે પાણી ચાલુ થવા જઈ રહ્યું છે અને આની મોટું બજેટ આમાં ફાળ્યું છે ગઈ સાલનું.
બિલકુલ, જો વાત કરવામાં આવે તો સુજલામ સુફલામ કેનાલ હોય કે પછી રાહ સુધી ખેડૂતોની અનેકવાર કેનાલની માંગણી હોય છે, એને લઈને કેવા કામો?
કેનાલને લઈને કોઈ કામ નથી. આજે કેનાલ નવી જે કેનાલ બનાવવાની છે કે સીપુ લાઈન નાખવાની છે, ખાલી વાતો થઈ છે. તમે જે જૂની કેનાલ છે એની અંદર હમણાં કેમિકલ પાથર્યું હતું કે હવે કેનાલની અંદર કેમિકલ પાથરવાથી આજુબાજુની જે જમીનો જે બગડતી હતી એ બગડશે નહીં, પણ હજારો એકર જમીન બગડી ગઈ છે. કેમિકલ પાથર્યા પછી પણ એનું એ પાણી જમીનમાં ઉતરે છે અને આજુબાજુની જમીનોની ખાર આવે છે. અને દર ત્રીજા દિવસે ક્યાંક ને ક્યાંક ફાટ્યું કે અહીંયા કેનાલ તૂટે છે, કેનાલમાં ગાબડું પડે છે, એ શું તંત્રને નહીં દેખાતું હોય? બરાબર, ગાબડા પડવાનું નહીં બધું, એટલે આ બધું ખાલી કહેવાની જ વાતો છે. અને હું બીજો એક ભાઈનો જવાબ, ભાઈએ એવું કીધું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના થરાદની અંદર સત્તરસોથી વધારે પાસ થઈ છે અને આખા જિલ્લાની કંઈક પાંચેક હજારનો આંકડો, બરાબર. સત્તરસો જે થઈ છે થરાદની અંદર કોંગ્રેસની બોડીમાં થઈ છે. કોંગ્રેસની બોડી નગરપાલિકામાંથી એમણે મહેનત કરીને પાસ કરાવી છે. હજુ લાસ્ટની અંદર પણ સાંભળો, હા હા યોજના થઈ છે, પણ યોજના ધારો કે ત્યાંથી યોજના બહાર પાડી છે, વસ્તુ સાચી છે, પરંતુ અહીંયા લાભાર્થી સુધી પહોંચાડવાનું કામ તો અહીંનો ગ્રાઉન્ડ લેવલના માણસો કરશે ને. એની અંદર તો પ્રધાનમંત્રી સાહેબ તો આવશે નહીં, તમારે તો સરપંચની ચૂંટણીમાં પ્રધાનમંત્રી ચૂંટણી લડે છે.
પ્રધાનમંત્રીમાં ઘણા બધા ગામો બ્લોક કરેલ છે હજુ સુધી.
પછી બીજો એક બેને પ્રશ્ન કર્યો હતો કે પ્રાઇવેટ જે ખાનગીકરણ થાય, ખાનગીકરણની અંદર કે સરકારના જે સરકારી કર્મચારીઓ છે કામ કરે, એક સરકારી કર્મચારી આઉટસોર્સિંગવાળા હોય છે અને આઉટસોર્સિંગની અંદર તો એક ધંધો ખોલ્યો છે ભાજપે. સરકારી તિજોરીમાંથી પચીસ હજાર રૂપિયા સેલેરી જો ત્યાંથી ફાળવવામાં આવતી કોઈ કર્મચારીને તો ત્યાં સુધી તો પંદર હજાર હજાર જાય છે, નહીં બાકીના જે દસ હજાર છે ભાજપના મળતિયાઓ દર મહિને ખાય છે. આવું તો પાંચ હજાર કરોડ રૂપિયાનો દર વર્ષ કૌભાંડ ભાજપની અંદર થાય છે. રેફરલ હોસ્પિટલની અંદર જે એમના એક ભાજપના લગભગ ધરાવતા જે એક ડૉક્ટર બાર મહિના મફતનો પગાર ખાધો છે, એની સામે કોઈ એક્શન નથી લેવાની. થરાદનો દાખલો છે.
બિલકુલ બેન, પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપર આક્ષેપ છે, શું કઈ રીતે મકાનો પાસ થયા છે અને કેટલા મકાનો આ વિસ્તારમાં પાસ થયા છે લોકસભા સીટમાં?
સર, લોકસભા હું મારે થરાદની વાત કરું તો થરાદમાં ચૌદસો તો પ્રોપર માણસોને આપી દીધા છે અને આ આપણા અમારે બીજેપી બોડીમાં થયા હતા. ભલે આ કહે છે કે અમે કોંગ્રેસના કાર્યકર્તાઓ કર્યા છે, અને મૂળ તો સાહેબ સરકાર તો અમારી છે ને, આગળથી બી પાસ કરવા વાળા બી તો અમારા જ લોકો છે, ભાજપ જ છે ને, સિમ્બોલ તો કમળ જ છે ને.
આગામી જે લોકસભાની ચૂંટણી છે જેને લઈને આ મુદ્દાઓ ક્યાંક જનતાના પાસે જશે અને જનતા તમામ આ મામલાને જે આ પ્રશ્નો છે જેના જવાબ રજૂ કરશે. વસંત ગર, ABP Asmita, Banaskantha.